સુરતની બેગમપુરાની ચેવલી શેરીના રહીશોએ મહિધરપુરા પોલીસ મથકમાં રજૂઆત કરી હતી. મળતી માહિતી મુજબ શેરીમાં રખડતા શ્વાનના કારણે રહીશો પરેશાન થઈ રહ્યા છે. સુરત મનપાની ટીમ કામગીરી ન કરતી હોવાથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સોસાયટીના એક વ્યક્તિ રખડતા શ્વાનોને પાળે છે. બાળકો, મહિલાઓ અને સોસાયટીમાંથી પસાર થતા લોકો ઉપર શ્વાન હુમલો કરે છે. મહિધરપુરા પોલીસ મથકમાં રહીશોએ રખડતા શ્વાન વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરી છે. એસએમસી સોસાયટીના રહીશોની વાત સાંભળે અને સમસ્યાનું નિરાકરણ લાવે તેવી માંગ કરી છે.
જી, આપનું નામ?
દિવ્યેશ ઝરીવાલા.
કઈ સોસાયટીમાં રહો?
બેગમપુરા ચેવલી શેરી.
શું સમસ્યા છે?
અમે જમામાં શેરીમાં સમસ્યા એ છે કે સ્ટ્રીટ ડોગ સખત વધી ગયા છે. અમારા શેરીમાં સ્ટ્રીટ ડોગ છે, કરડે પણ છે. આ લોકોને કરડે, એટલા ખરાબ કરડે કે એક એક જણ પાસે ચાર ચાર કૂતરા કરડી વળે છે. અમે આ કમ્પ્લેન એસએમસીમાં 3-4 વખત નોંધાવી હતી, પણ એસએમસીમાં તો કોઈ રિસ્પોન્સ મળતો નથી હમણાં.
કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
અમે કેટલા સખત 2 વર્ષથી આ સમસ્યા ન રહે છે. હમણાં લોકો છે ને, લોકો આમ શેરીમાંથી આવ જાવ કરવાનું બંધ કરી દીધું. લોકો શેરીમાંથી, ઘરમાંથી બહાર નીકળવાનું એ બીવે છે.
અત્યાર સુધી કેટલા લોકોને કૂતરા કરડ્યા?
અત્યાર સુધીમાં લોકોને 15થી 20 જણને કૂતરા કરડ્યા છે.
આજે કઈ જગ્યાએ શું રજૂઆત કરવા આવ્યા?
અમે અહીંયા એસએમસીની કમ્પ્લેન લઈને મહિધરપુરા આવ્યા છે કે પોલીસ સ્ટેશન કે અમારે નિરાકરણ કરે, પણ ત્યાંથી કોઈ સારો કોઈ રિસ્પોન્સ મળ્યો નથી. કારણ કે અમારી શેરીમાં એક શખ્સ એવા છે કે એમને કૂતરા પ્રત્યે બહુ પ્રેમ છે. એમને એ કૂતરાઓ છે ને દરરોજ જમાડે છે, પારે પણ છે, એમનો કોઈ વાંધો નથી, પણ એ કરડે છે તેનો અમને પ્રશ્ન છે. એ ભાઈ છે ને એસએમસીમાં આવે ને તો એસએમસીના સાહેબને ઉપર બોલાવીને કંઈ વાતચીત કરે છે તો એસએમસીના સાહેબને ભગાવી દે છે. હવે અત્યારે અમે મહિધરપુરા હતા, મહિધરપુરા કોઈ ઉપરને કંઈ વાતચીત કરે તો અમને પણ ત્યાં એક તરફે પ્રશ્નો લીધો છે. અત્યારે અમને સંતોષપૂર્વક જવાબ આપ્યો નથી પોલીસે પણ. તો એનો કંઈ સરકારે નિરાકરણ લાવવું જ પડશે. નાના નાના બાળકો, છોકરાઓ બહાર રમી નથી શકતા.